ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં ને? આપણે પણ મજામાં છીએ અને સવારના 10:30 વાગી ગયા છે અને ધબધબાટી ચાલુ છે. આજે ફ્રી છે, બીજું કંઈ કામકાજ છે નહીં, આરામથી બેઠા છીએ. ગ્રીવાબેન રમે છે. હા, નિત્ય રમતો છે, એ મને થોડી ખબર હોય બેટા. તો ગ્રીવાબેન ક્યાં છે બાવ? કોનો બાવ છે? જો નિત્ય ક્યાં વહી ગયો? તો ગ્રીવાબેન અને નિત્ય બે રમે છે, મસ્ત મજાના ધબધબાટી બોલે છે. થપ્પોદા રમે છે. થપ્પોદા રમો તમે? હતાયો પતાયો રમે છે. જો ક્યાં છે? એ ગોતી લીધો, ગોતી લીધો, ગોતી લીધો, ગોતી લીધો.
હવે તારી વારી જા જો.
હાલો, હવે ગ્રીવા હતાય છે, નિત્ય ગોતવા જાય છે. ક્યાં વહી ગઈ છે ગ્રીવા? એ ગ્રીવાને ઉધરસ આવી એટલે પકડાઈ ગઈ. ગ્રીવાને ઉધરસ આવી, શરદી છે ને તો ઉધરસ આવી એટલે પકડાઈ ગઈ. કાં લઈ લે લે ઉધરસ, ન્યા બેઠી બેઠી ઉધરસ ખાય છે. હાલો, તો આવી ધીંગા મસ્તી ચાલુ છે બેન ભાઈની.
તારી ઘડિયાળ મારી પાસે છે. તારી ઘડિયાળ મારી છે.
થોડી જૂની ખુરશી હવે, વર્ષો જૂની ખુરશી છે આવી. ઘણા લોકોને ખુરશી હશે આવી.
શું કામ કર્યું? ચાલો.
રમે તો હાલે, રમે તો. નાના હતા ત્યાં વાસણ મળતા નહીં ને, રમવાનું ચાલુ કર્યું આપણે.
એ હાલે.
આ વસ્તુ છે ને આપણે જે માટીના વાસણ
હમ.
એને લાવ્યા એટલે 2થી 3 દિવસ પાણીમાં રાખીને તો રેઢા થઈ જાય. પછી 2 દિવસ ખાટી છાશમાં રાખીશું.
હમ.
2-3 દિવસ પાણીમાં અને 2થી 3 દિવસ ખાટી છાશમાં, એટલે આ રીઢા થઈ જાય મસ્તીના.
હમ.
નકર આ વસ્તુ કેવી છે, આ તમે ડાયરેક્ટ આપણે લીધી હોય ને ડાયરેક્ટ લાવીને ચૂલે મેકી હોય એટલે આમાંથી નીચેથી તેલ નીતરે.
હમ. મારે એવું થતું ને.
હા, એટલે આને હંમેશા લાવીને 2-3 દિવસ પાણીમાં અને 2 દિવસ ખાટી છાશમાં નાખી દો. 24-24 કલાકે બદલાવ્યા કરવાનું પાણી. 24 કલાકે સાંજ બદલાવી નાખવાની. ખાટી છાશ હોય
પાણી મેં બદલાયું નથી હો.
પાણી બદલાવવું પડશે, એ બદલી નાખીએ નહીં એટલે એકદમ રીઢું થઈ જાય, નકોર થઈ જાય.
હમ.
પછી આમાં તમારે ચૂલે ચડાવો એટલે તેલ આમાં જે નીચે આવે રીઝે રીઝે નહીં, પાણી બદલી નાખવું બેનું.
વિજય બટેકાનું કટિંગ કરી નાખ્યું. આનું કરવાનું છે? બટેકાનું શાક બનાવવાનું છે.
ના, વાવવાના છે. એક બેનની કોમેન્ટ આવી હતી કે બટેકાના નાના ટુકડા કરવાના અને જે આપણે વાવ્યા હતા કઈ રીતે ખબર છે? જમીનમાં આ રીતે આ ભાગ ઉપર રાખ્યો હતો, સમજ્યા?
હમ હમ આ રીતે. હમ હમ હમ
એને એમ કીધું આ રીતે વાવવાના, સમજ્યા? આ ભાગ જમીનના નીચે જવો જોઈએ અને આ ભાગ ઉપર રહેવો જોઈએ.
હમ
એટલે નાના ટુકડા કરવાનું કીધા હતા.
હમ
એટલે આને આ લાઈનમાં મસ્તીનું ચક પાણી ફૂલે ફૂલ આવતું હોય ત્યાં વાવી દેવા છે, સતત ભલે પાણી રહી. એટલે આપણે
છેલ્લી બાકી ઉગાડવા તો છે જ ને.
હા ઉગાડવાનું તો પાર કરવાનું છે નહીં, પણ 10-15 દી વાટ જોઈએ ને કે પછી આને શાક કરીને ખાઈ જવાનું છે.
પછી હવે શાક થોડું કરે.
અરે કરાય જ ને, વાંધો નહીં કઈ.
મારે નથી ખાવ, તમારે ખાવ ખાઈશ. આ છેલ્લી વાર હવે બટેકાને ઉગાડવાનો ટાઈમ આવે છે. ન ઉગે ને પેલા પાડિયામાં નાખી દેવા.
વાહે પડી જાય ને. હાલો વાવી ગયો, કામ પતા છે.
મહિનો રેવા દેવા છે, ન ઉગે ને તો ખોદ કાઢી પાડિયામાં નાખી દેવા.
સંભાળવા પણ જ નહીં એમને, નાખી જ દેવા છે.
હમ હમ બાજુ બાજુમાં નહીં તો એવું રાખવું પડશે ને.
આ વેલાવાળા બટેકા છે ભાઈ, સાદા બટેકા નથી. સાદા બટેકા હોત તો તે તરત ઉગી ગયા હોય. આ વેલાવાળા આપણે પહેલી વાર લાવ્યા છે. ન હમાય તો ખાડો કરી નાખી વધારે.
સાદા સાદા બટેકા તો ઘરે પડ્યા પડ્યા ઉગી જાય રસોડામાં.
હા, ઓલા બટેકા તો ટોપલી પડ્યા પડ્યા કોતરા કાઢતા હોય, એટલા બીજે વાવી દે.
હમ
એ બધું ઊંચું રાખમાં એ કાઢ લે, સહેલું છે એ. હાલે માટી વાળી દે હવે ફટાફટ.
એક ભાઈ કમાય.
હવે આપણે એને ઓલા પણ વાવી દેવા, ભીને ભીને રહેતો હોય ત્યાં એક બે. હા, તો અત્યારે આપણે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. અમે પાઈ દઈએ ને એકવાર. તારે શું ટમેટા ધોવા છે, ખાવા છે?
એની સિવાય બીજું શું છે ટમેટા છે.
હા, છાંયો છે અમારે વાઢિયા ખડનો મસ્ત મજાનો. એ તો નિરીક્ષણ કરવા ગઈ છે. એમાં દવા રાખી હતી હો, એ રેવા દે આજ નદી.
એમાં કેમ દવા નાખી?
એ ફુવારો અડી ગયો તો
કેદી?
આજ
ક્યારે?
સવારમાં બપોર 12 વાગે. યા જમરૂખડીના પાનમાં ઓલો મિલીબાગ લાગી ગયો હતો ને, તો દવા મારી હતી. તે હું આમ લઈને જતો હતો ને તો એની ઉપર સાટા ઉડ્યા હતા.
નહીં, ડ્રેગનનો કાંટો વાગી ગયો.
ડ્રેગનના કાંટા હોય. હા, જો આ સીતાફળ કેમ બાકી આપણી જો કેદું ની કરમાઈ ગયેલી હતી, હવે જામી ગઈ છે, કોળાઈ ગઈ મસ્ત મજાની.
ફળ હોય.
તો એકદમ હવાળા માણસો આવી ગયા છે પાછા. કેમ સુંદરી વાઢવી પડી?
તડકો લાગે છે એટલે.
હે
તડકો લાગે છે એટલે.
એમ ટમેટા તોડી લેવાના છે મસ્ત મજાના. અને આજે છે અમારા ભાણિયાભાઈની છઠ્ઠી છે ને આજ. હે, છઠ્ઠીમાં જવાનું છે સાંજે આપણે. હું તો આગળ અત્યારે થોડું કામ છે એટલે જવાનું છે. અને હેતલને સાંજે આવવાના છે બધે. એટલે હું ત્યાં ઓલો કંઈક કાળો રસોડું બનાવે ત્યાં થોડુંક કંઈક કામકાજ હતું. એને વહેલા કીધું હતું, મારે પછી હુવાઈ ગયું. તો હમણાં આપણે જઈશું. શાકમાં પ્લાન બનાવવાનો છે ગાંઠિયા ને ટમેટા. ક્યાં જવાનું છે ગ્રીવા? ક્યાં જવું બેટા? એને મૂકી દે, નીચે મૂકી દે. ક્યાં જવું તારે? ક્યાં જવાનું છે તારે? હે, નાના બોન ઘરે જવાનું છે?
નાનું બાઉ હતું ને એના
હા, ક્યાં જવાનું છે?
એનું ઈચું છે ને એમાં હતું ને એ સારું ગયું અને એ એનું બાજુનું આપો છે.
હા, હે, ઓકે ઓકે ઓકે. હા, તો નિત્ય પણ રેડી થઈ ગયો છે, હેતલ પણ રેડી થઈ ગઈ છે. યુદ્ધના ધોરણે તૈયારી ચાલી રહી છે છઠ્ઠીમાં જવાની.
સજીતા બહાર નહીં ગઈ.
તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હા ગ્રીવો, આપણે કઈ બહુ તૈયાર થવાનું હોય નહીં, ગ્રીવાને માથું વળવાનું છે હવે. હા ગ્રીવડી, ગ્રીવાને પાવડર લગાવવાનું છે. બસ કેમ દેખાડે તો કેવું લગાવ્યો પાવડર? એટલે બહુ મસ્ત લગાવ્યો ભાઈ.
અલંગ જાય ન મળી અલંગ ન મળી.
તો અત્યારે આપણે સત્યનારાયણ ભગવાનની કથાના પ્રસાદનું આયોજન થઈ રહ્યું છે. નરેન્દ્રભાઈ બધા બેસી ગયા છે,
આપણે જાવું અલંગ હો.
નીતિનભાઈ કેળા કાપી રહ્યા છે.
મોટી અલંગ જાવું દીનાને તેણે ખાલી રખડવાને લેવા દીનો ગોવા.
મારે ફોટો પાડવો. આ મારી આપણી બેની છે.
જોરો શોરોથી તૈયારી થઈ રહી છે છઠ્ઠીની. ડેકોરેશન પણ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. અને મારા ભાણીયા ભાઈ રોવે છે, નાની લાડ બધા નાની આવ્યા એટલે નાનીથી બી ગયો છે.
આ ફોન લઈ લે, આમાં એનું શું કરવું?
એટલે ચાલો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.
આર્યા તું પાડ પડી જાય. આ પડી નો છે, જો તો એ નથી ફાવતું.
કઈ ઘરેણા ઘરે છે અને ઘરેણા ઘરાઈ જાય એટલે પછી છઠ્ઠી કરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગ્રીવા માસી આવી ગયા છે
બાવના.
ભાવના.